ગીર સિંહોની અદ્ભુત દુનિયા, તેમની 10 અજાણી વાતો. ગીર જંગલ ગુજરાતનું ગૌરવ અને સમગ્ર વિશ્વ માટે એક અનોખી ઓળખ. અહીં વસે છે એશિયાટિક સિંહો, જે દુનિયામાં બીજે ક્યાંય નથી જોવા મળતા. આજે આપણે જાણીએ ગીરના સિંહો વિશે 10 એવી અદ્ભુત વાતો જે બહુ ઓછા લોકોને ખબર હોય છે. દહાડ શક્તિ. સિંહની દહાડ 8થી 10 કિલોમીટર સુધી સંભળાય છે. આ અવાજથી બીજા પ્રાણીઓ ડરી જાય છે અને પોતાની હદનો સંકેત આપે છે. ગીરમાં સિંહોની સંખ્યા. તાજેતરની ગણતરી મુજબ ગીર અને આસપાસના વિસ્તારમાં લગભગ 670થી વધુ સિંહો વસે છે અને તેમની સંખ્યા દર વર્ષે વધી રહી છે. ટોળકીનું જીવન. સિંહ ટોળકીમાં રહે છે. ટોળકીમાં એક કે બે નર સિંહ અને ઘણી સિંહણો સાથે રહે છે. સિંહણ શિકાર કરે છે જ્યારે સિંહ પોતાની ટોળકીની રક્ષા કરે છે. શિકારની ટેકનિક. શિકાર કરતી વખતે સિંહણો ટોળકી બનાવી ઘેરાવ કરે છે. તેઓ સ્પીડમાં દોડી શકે છે, 50 કિલોમીટર પ્રતિ કલાક સુધી, પણ ફક્ત થોડા જ સેકન્ડ માટે. ગીરની સિંહ અને માનવી. ગીરના સિંહો માનવીની હાજરીમાં જીવતા શીખી ગયા છે. દુનિયામાં ક્યાંય સિંહ અને માણસ આટલા નજીક નથી રહેતા. ઘણા ગામડાના લોકો રાત્રે પોતાના ખેતરમાં સિંહને ફરતો જોઈ હોય છે. રાત્રિનો રાજા. સિંહ દિવસમાં મોટા ભાગના સમય આરામ કરે છે. લગભગ 16થી 20 કલાક આરામ કરે છે અને શિકાર અને ગતિશીલ જીવન માટે મોટા ભાગે રાત્રે શિકાર કરે છે. અનોખો દેખાવ. ગીરના સિંહો આફ્રિકાના સિંહ કરતાં થોડા નાના હોય છે અને તેમની કેસર જટા પણ પાતળી હોય છે, પણ તેમનો સ્વભાવ ખૂબ જ શૂરવીર હોય છે. પાણી પ્રત્યેનો પ્રેમ. ગીરના સિંહોને પણ ખૂબ ગમે છે પાણી. તેઓ તળાવ અને નદીની આજુબાજુ આરામ કરતા જોવા મળે છે, જ્યારે આફ્રિકાના સિંહો પાણીથી દૂર રહેવાનું પસંદ કરે છે. સિંહણનું બલિદાન. સિંહણ પોતાના બાળક માટે ખૂબ જ સુરક્ષિત રહે છે. જો જરૂર પડે તો આખી જાન જોખમમાં મૂકી દે છે. ગીરના ગામડામાં ઘણીવાર સિંહણ અને માનવી વચ્ચે તકરાર પણ જોવા મળે છે, કારણ કે તે પોતાના બચ્ચાને બચાવવા તત્પર હોય છે. લોકોનો ગૌરવ. ગીરના સિંહોને ગુજરાતના લોકો માટે માત્ર પ્રાણી નથી, પરંતુ ગૌરવનું પ્રતીક માને છે. આ જ કારણ છે કે ગુજરાતમાં સિંહ માત્ર એક પ્રાણી નથી, એક અનોખી લાગણી બંધાઈ ગઈ છે. તો મિત્રો, આ હતી ગીરની સિંહોની 10 અદ્ભુત વાતો. સાચે જ ગીર જંગલ આપણું ગૌરવ છે અને સિંહો એ તેની શાન છે. તમને આમાંથી કઈ વાત સૌથી વધારે ગમી, કોમેન્ટમાં લખજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો.